junagadh ખાતે નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા અમરેલીના લેટરકાંડની ઘટનાને લઈને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમરેલી શહેરમાં ગત 29 ડિસેમ્બરના રોજ પાયલ ગોટીની સામાન્ય ગુનાની સજા તરીકે રાત્રિના 12 વાગે પોલીસે ઘરેથી ધરપકડ કરી હતી, ત્યારે સૂર્યાસ્ત પછી પાયલ ગોટીને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવી અને બીજા દિવસે જાહેરમાં યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ કાર્યવાહીને લઈને નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા પાયલ ગોટીને ન્યાય આપવા અને દોષિત અધિકારીઓ સામે કાર્યવાહી કરવા આવેદનપત્ર આપીને માંગ કરવામાં આવી છે.
ગુજરાતમાં અમરેલીમાં જે બનાવ બન્યો એમની વિરુદ્ધમાં આજે અમે લોકોએ જૂનાગઢ નારી સ્વાભિમાન આંદોલન સમિતિ દ્વારા કલેક્ટર મારફત સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈને આવેદન આપ્યું છે. પાયલબેન ઉપર જે રીતે અન્યાય થયો છે અને અત્યાચાર થયો છે, ત્યારે અમારી સ્પષ્ટ માંગણી છે કે એમને યોગ્ય ન્યાય મળે, સમાનભેર જીવવાનો અધિકાર મળે. એમના માટેથી આજે જૂનાગઢ દ્વારા સર્વે સમાજના મુખ્ય આગેવાનો દ્વારા કલેક્ટર મારફત નરેન્દ્રભાઈને આવેદન આપ્યું છે. અમારી સૌની મુખ્ય માંગણી છે કે પાયલબેનને જે રીતે એમની ઉપર અત્યાચાર ગુજારવામાં આવ્યો ને એમને પોલીસ દ્વારા જે ધરપકડ થઈ અને પોલીસે જે કૃત્ય કર્યું છે અને જેમની સૂચનાથી કરવામાં આવ્યું છે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. ત્યારે આજે સન્માનીય લલિતભાઈ વસોયા, બટુકભાઈ મકવાણા, મનોજભાઈ જોશી, હરિભાઈ ધુડા, મસરૂભાઈ સૌ લોકો સાથે મળીને અમારા બેનશ્રી છે એ પણ ઉપસ્થિત રહી સૌ લોકોએ આવેદનપત્ર આપ્યું.